ભચાઉ નગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસનો રકાસ, ચૂંટણી પહેલા 21 કોંગ્રેસના ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી. ભચાઉ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભૂકંપ આવ્યો. આજ રોજ તારીખ 3 ફેબ્રુઆરી 2025ના ચૂંટણી પહેલા કોંગ્રેસના 21 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા ચૂંટણી લડ્યા પહેલા કોંગ્રેસની કારમી હાર થઈ. રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજાના માર્ગદર્શન નીચે ભચાઉ નગરપાલિકાની ચૂંટણી બિનહરીફ જેવો તાલ થયો. આજ રોજ 21 ઉમેદવાર ખસી જતા ભાજપે વિજય દિવસ ઉજવ્યો. ભાજપના તમામ હોદ્દેદારો, કાર્યકરો અને આમ પ્રજા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આવતીકાલે ઉમેદવારી પત્ર ખેંચવાની છેલ્લી તારીખ છે, ત્યારે સ્પષ્ટ ચિત્ર દેખાશે. હવે કોંગ્રેસના સાત સભ્યો બાકી રહ્યા છે. હવે કાલે શું થશે તે જોવાનું રહ્યું. હાજી છાત્રા, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।